સુરતમાં ઉધના ખરવર નગર પાસેથી કાપડનો જથ્થો લઈ જઈ રહેલા ટેમ્પામાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. તો બનાવની જાણ થતાં ફાયર સ્થળે દોડી જઈ કવર આગ પર કાબુ મેળવ્યો હતો. સુરતમાં ચોમાસા વચ્ચે આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના કાપડનો જથ્થો લઈ જઈ રહેલા ટેમ્પામાં આગ લાગી હતી. સુરતના ઉધના ખરવરનગર પાસે આવેલા ઓવરબ્રિજ પરથી પસાર થતા ટેમ્પામાં લાગેલી આગ અંગે ફાયર કંટ્રોલની જાણ થતાં તાત્કાલિક માન દરવાજા ફાયર સ્ટેશનની બે ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી અને ટેમ્પામાં લાગેલી આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. તો આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું કહેવાય છે. જો કે આગમાં કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ આગમાં નુકસાન થયું હોવાનું ફાયર ઓફિસરે જણાવ્યું હતું.
જિગ્નેશ તંદેલ, માન દરવાજા સબ ઓફિસર.
તે આગની ઘટના કઈ બની બની?
આગની જે ઘટના, કોલમાંથી કંટ્રોલમાંથી કોલ માર્યો કે ટેમ્પામાં આગ લાગી છે, એટલે માન દરવાજા ફાયર એજન્સી અમારી બે ગાડી ફટાફટ લઈ આવ્યો અને આગને કાબૂમાં લઈ લીધી છે.
કઈ રીતની આગ લાગી?
આગ શોર્ટ સર્કિટ લાગેલી હતી.
કોઈ જાનહાની?
જાનહાની કોઈ નથી.
નુકસાન?
નુકસાન થયું છે, વાયરિંગ બળી ગયું છે અને ઉપર કાપડના ઢગલા હતા એ બી બળી ગયા છે.
કેટલા વ્યક્તિ કેટલા વ્યક્તિ અહીંયા હાજરમાં આવ્યો?
શું?
કેટલા વ્યક્તિ અહીંયા હાજરમાં આવ્યો છે?
માન દરવાજાની બે ગાડી આવી હતી, એમાં લગભગ દસથી બાર વ્યક્તિ કોલમાં આવેલા હતા.